નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, નવરાત્રિના પહેલા નોરતે માં શૈલપુત્રીની આરાધના અને પૂજા થાય છે. હિન્દુ ધર્મના પૌરાણિક શાસ્ત્રો મુજબ શૈલપુત્રી એ નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે, જે હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલા હતા. તેમણે જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હસ્તે કમળનું પુષ્પ ધારણ કર્યું છે. તેમણે મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો છે. તેમનું વાહન ગાયનું છે, પણ અમુક અમુક ગ્રંથોમાં વૃષભ એટલે કે બળદ પણ કહેવાયેલું જોવા મળે છે. નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગાના આ પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી માતાનું પૂજન અર્ચન આરાધના કરવામાં આવે છે. શૈલપુત્રી માતા માટે પૂજાનો મંત્ર આ પ્રમાણે છે. ચરાચરેશ્વરી ત્વં હિ મહામોહ વિનાશિની ભુક્તિ મુક્તિદાયિની શૈલપુત્રી નમામ્યહમ. ઓમ હ્રીં શ્રીં ક્લીં શૈલપુત્રયે નમઃ. અને શૈલપુત્રી માતા માટેનો શ્લોક: વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ છે. પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાને લીધે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. પૂર્વજન્મમાં એટલે કે આગલા જન્મમાં તેઓ દક્ષ પ્રજાપતિની પુત્રી રૂપે અવતાર ધારણ કર્યો હતો, ત્યારે તેમનું નામ સતી હતું. તેમના વિવાહ ભગવાન શંકર સાથે થયા હતા. એકવાર પ્રજાપતિ દક્ષે મોટો યજ્ઞ કર્યો, જેમાં તેણે બધા જ દેવતાઓને પોતપોતાના યજ્ઞના ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રણ આપ્યું, પણ માત્ર શિવજીને નિમંત્રણ ન અપાયું. પોતાના પિતાને ઘેર વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન પિતાજી કરી રહ્યા છે એ વાતની ખબર પડતા જ સતીનું મન પિતાને ઘેર યજ્ઞમાં જવા માટે આકુળ વ્યાકુળ થઈ ગયું. સતીએ પોતાના મનની ઈચ્છા ભગવાન શિવને જણાવી. ભગવાન શિવે કહ્યું, દેવી, કોઈ કારણસર આપના પિતાજી મારાથી રૂઠ્યા છે. બધા દેવતાઓને નિમંત્રણ પાઠવ્યા છે, પણ જાણીબૂજીને મને નિમંત્રણ મોકલ્યું નથી. આ સ્થિતિમાં આપનું ત્યાં જવું કોઈ પણ રીતે મને યોગ્ય લાગતું નથી, માટે આપ ત્યાં ન જાઓ તે સારું રહેશે. આ શિવોપદેશથી દેવી સતીનું મન ખૂબ જ દુઃખી થયું.
પિતાજીના યજ્ઞને જોવાની, માતાને અને બહેનોને મળવાની તેમની મનોવ્યગ્રતા કોઈ પણ રીતે ઓછી થતી ન હોવાથી સતીની જીદને વશ થઈ શિવજીએ સતીને ત્યાં જવાની અનુમતિ આપી દીધી. સતી પિતાજીને ઘેર ગયા, પણ કોઈ તેમની સાથે આદર કે પ્રેમથી વાત કરતું નહોતું. ફક્ત માતા તેમને સ્નેહથી ગળે મળ્યા. પરિવારજનોના આવા વ્યવહારથી સતીને ખૂબ જ દુઃખ થયું. સતીએ એ પણ જોયું કે અહીં ભગવાન શિવ પ્રત્યે અનહદ તિરસ્કારનો ભાવ ભરેલો છે. દક્ષ પ્રજાપતિએ પણ શિવ પ્રત્યે અપમાનજનક વચનો કહ્યા. આથી સતીનું હૃદય દુઃખી અને ક્રોધિત થઈ ગયું. તેમને અહેસાસ થઈ ગયો કે ભગવાન શિવજીની વાત ન માનીને પોતે બહુ મોટી ભૂલ કરી બેઠા છે. સતી ભગવાન શિવનું અપમાન સહન ન કરી શક્યા. તેમણે ત્યાં જ પોતાના શરીરને યોગાગ્નિ વડે સળગાવીને ભસ્મીભૂત કરી નાખ્યું. વજ્રાઘાત સમાન આ ઘટનાની શિવજીને જાણ થઈ. તેમણે પોતાના ગણો મોકલી અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરાવી નાખ્યો. સતી પછીના જન્મમાં શૈલરાજ હિમાલયને ઘેર પુત્રી સ્વરૂપે પ્રગટ્યા, ત્યારે તેઓ શૈલપુત્રી માતા નામે વિખ્યાત થયા. તેમને પાર્વતી અને હેમવતી એવા નામે પણ ઓળખાય છે. આ જન્મમાં પણ શૈલપુત્રી દેવીના વિવાહ ભગવાન શિવ સાથે જ થયા હતા. બોલો શૈલપુત્રી માતની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.